દેસલપર લાખાણી બસ સ્ટેશન પાસે જય મઢવાળી માં ગ્રુપ પદયાત્રી કેમ્પનો ધમધમાટ શરૂ થયો. દશરથસિંહ જાડેજા તેમજ યુવાનો અને વડીલો મુંબઈ, ગુજરાત અને કચ્છમાંથી પોતાના વ્યવસાય છોડીને માતાના મઢ પદયાત્રીઓ માટે કેમ્પમાં પોતાની સેવાઓ આપે છે. Story report by Paresh Joshi, Mandvi.
મિત્રો, નવરાત્રિને હજી બે ચાર દિવસોની જ્યારે વાર છે ત્યારે માતાના મઢ તરફ આપણે જોઈએ છીએ ઘણા બધા પદયાત્રીઓ મા આશાપુરાને, દેશદેવીને શીશ ઝુકાવવા જ્યારે જતા હોય છે. ઘણા બધા માનતા પૂરી કરવા માટે પગપાળા જતા હોય છે. ઘણા આપણે જોતા હોઈએ કે છે તે આંખે પાટા બાંધીને જતા હોય છે. ઘણી જગ્યાએ આપણે જોતા હોઈએ છીએ કે ઘણા વર્ષોથી, વીસ પચીસ વર્ષોથી કેમ્પો પણ ધમધમતા હોય છે અને એમાં સેવા થતી હોય છે. તો એવો એવો જ એક આજે અમને કેમ્પ જોવા મળ્યો ભુજથી. જ્યારે અમે માતાના મઢ તરફ જ્યારે પ્રયાણ કર્યું ત્યારે જય મઢવાડીમાં સેવા કેમ્પ જે છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી ઉજવાય છે, તો આ કેમ્પ વિશે આજે આપણે જાણશું. સૌપ્રથમ આપનો પરિચય આપશો અમારા દર્શક મિત્રોને અને કેટલા વર્ષોથી આપણે આ કેમ્પનું આયોજન થાય છે?
અમારું જય મઢવાડીમાં ગ્રુપ મુંબઈ લાખાડી. અમે આજે ચોવીસ વર્ષથી અમારો આખો ગ્રુપ છે, સેવા આપી છે. નાનેથી ફૂલ હતું અને અત્યારે તો વૃક્ષ બની ગયું છે માની કૃપાથી. આજે એકસો ને અગિયાર ગાલાનો મંડપ લગાડી છે. જેટલા યાત્રાળુ નીકળે ચોવીસ કલાક નાસ્તો, ચાય, પાણી, કોફી, મેડિકલની સુવિધા બધી રાખી છે. રોજ ત્રણથી ચાર હજાર માણસો એક ટાઈમ, એટલે દિવસમાં સાત આઠ હજાર માણસોને અમે પ્રસાદ આપી છે. અને શેરડીનો રસ આઠ દસ ટન શેરડી મંગાવી છે. માની કૃપાથી બધા ઉપર સારી કૃપા છે. બધા મુંબઈનો ગ્રુપ છે અને અમારા લોકલ લાખાડીથી અરવિંદસિંહનો અને એમનો સારો સપોર્ટ છે. બધું મેનેજમેન્ટ સારું છે. મતલબ
ખાસ બાપુ, પચીસ ત્રીસ વર્ષ જ્યારે કેમ્પનો પ્રારંભ કર્યો ત્યારે માહોલ કેવો હતો અને અત્યારે તમને કેવો માહોલ લાગે છે?
ત્યારે અમારા ઈશ્વરભાઈ, શૈલેષભાઈ, હૈદરાબાદની ટીમ નાનો નાનો ચાલુ કર્યું હતું રાજા પાઉચનું ને એનું પચીસ ત્રીસ હજારથી, અને અત્યારે આજ તમે જોઈ શકો છો આ બધી માની કૃપા, દયા.
મિત્રો, માના આશીર્વાદ હોય ત્યારે જ આ બધું શક્ય બનતું હોય છે. અને મુંબઈ જેવી મહાનગરીમાં કચ્છના બધા તમે યુવાનો, વડીલોને જોઈ શકો છો કે પોતાના કામ ધંધા છોડી અને માની આરાધનામાં જોડાતા હોય છે. મિત્રો, સેવા ઘણા પ્રકારની હોય છે. ઘણા તન મનથી આપતા હોય, ઘણા ધનથી આપતા હોય, પરિશ્રમ કરી અને અહીંયા અમે જોઈ રહ્યા છીએ ઘણા બધા આ મુંબઈના યુવાનો જે કચ્છના છે, ઘણા ગુજરાતના છે. તો આપણા જે ગ્રુપમાં જે યુવાનો, વડીલો છે, એમનો સહયોગ આમાં હોય છે, તો એ વિશે.
બધાય બધાય અમારા ગ્રુપમાં કોઈ પ્રમુખ નથી, બધાય એકબીજાને સહયોગ આપી બધા ભચાઉ તાલુકાના, અમે મોસ્ટલી ભચાઉ તાલુકાના જ છે, બધા સાથે મળીને માં કરાવે આ બધું. અમે તો શું કરીએ, બધું માની કૃપા છે બધા ઉપર. હૈદરાબાદથી અમારા ભરતભાઈ આવે છે હૈદરાબાદથી, પછી શૈલેષભાઈ છે, દામજીભાઈ છે, અને આ મેડિકલનો ગ્રુપ છેલ્લા સાત આઠ વર્ષથી અમને સારી એવો સહકાર આપે છે. બધાએ મેડિકલનો ગ્રુપ પંદર જણાનો ગ્રુપ રાજકોટથી સહયોગ કરવા માટે આવે છે.
ખાસ બાપુ વાત કરીએ તો મેડિકલની સેવા છે, પછી બીજી કઈ કઈ આપણે પ્રસાદની સાથે અન્ય કઈ કઈ,
ટોટલ ટોટલ સુવિધા, પ્રસાદ, ચોવીસ કલાક નાસ્તો, ચાય પાણી કોફી ચાલુ, ગન્નાનો શેરડીનો રસ, બધી.
કેટલા દિવસ હજી કેટલા દિવસ હશે આ કેમ્પ?
છ દિવસ કેમ્પ રાખી છીએ અમે.
તો દર્શક મિત્રો, આપ જ્યારે પદયાત્રી મા મા આશાપુરા માતાના મઢ જ્યારે જતા હો ત્યારે જય મઢવાળી માં સેવા કેમ્પ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કેમ્પનો એડ્રેસ પણ આપશો દર્શક મિત્રોને જણાવો.
દેસલ પરથી છ કિલોમીટર આગળ, પુણેશ્વરથી અડધો કિલોમીટર પહેલાં લાખાડી પાટિયું.
તો તો આ કેમ્પનો આપ આપ સૌ લાભ લઈ શકો છો. જ્યારે પણ પદયાત્રી કચ્છ, ગુજરાત, દેશ વિદેશથી જ્યારે નીકળ્યા હો અને તમને એમ થાય કે આપણે હવે થાક લાગ્યો છે, ત્યારે અહીંયા સરસ મજાની સગવડ હોય છે, આરામ પણ કરી શકશો. મહાપ્રસાદ બપોરે, રાત્રે હોય છે, સવારે નાસ્તાની સગવડ અને મેડિકલ કેમ્પની પણ સુવિધા અહીંયા રાખવામાં આવી છે. તો પદયાત્રીઓ જે માતાના મઢ તરફ આપ પ્રયાણ કરો તો આ કેમ્પની ચોક્કસ મુલાકાત લેજો અને મા આશાપુરાની સૌ ઉપર દયા અમી દ્રષ્ટિ રહે એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, maa_ashapura_news ચેનલ, માંડવી, કચ્છ.
વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપ Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુનીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.